નમસ્કાર દર્શક મિત્રો, સંયોગ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદ જિલ્લાના પ્રાચીન ત્રંબાવટી નગરી તરીકે ઓળખાતા ખંભાત શહેરમાં ગતરોજ ચકડોળ ગ્રાઉન્ડ સામે આવેલ રણમુક્તેશ્વર મહાદેવ મંદિર પાસેથી સાંજે પાંચ કલાકે ખૂબ જ વિશાળ સંખ્યામાં ભાવિક ભક્તો દ્વારા શોભાયાત્રા યોજાઈ હતી. ખંભાત શહેર ધર્મપ્રેમી અને સેવાભાવી ધારાસભ્ય એવા શ્રી ચિરાગભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય શ્રી મયુરભાઈ રાવલ, સંજયભાઈ પટેલ, જ- શહેર પ્રમુખ તપનભાઈ શુક્લ, નગરપાલિકા પ્રમુખ દિગ્વિજય શ્રી વિનેશભાઈ ચુનારા, નીતિનભાઈ બ્રહ્મભટ્ટ સહિત શહેરના અગ્રણીઓ, મોટી સંખ્યામાં શિવભક્તો ઉપસ્થિત રહી શોભાયાત્રામાં જોડાયા હતા. ખૂબ જ શાંતિપૂર્ણ રીતે ડીજેના તાલ સાથે શોભાયાત્રા સંપન્ન થાય તે માટે ડીવાયએસપી શ્રીની સૂચના અનુસાર ખંભાતના શહેર પીઆઈ શ્રી વીપી ચૌહાણ તેમજ P S I Shri Rathod, D staff head constable Shri Dilipbhai તેમજ વિપુલભાઈ, અર્જુનભાઈ, અરવિંદભાઈ સહિત જવાનો અને સમગ્ર પોલીસ તંત્ર દ્વારા સમગ્ર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. શોભાયાત્રા શાંતિપૂર્ણ રીતે શહેરમાં વિવિધ વિસ્તારોમાં ફરી સંપન્ન થઈ હતી. રિપોર્ટ શૈલેષ પંડ્યા, સંયોગ ન્યૂઝ, ખંભાત.